ફાઇનલી ગાઈસ, કોથળો પાથરી દીધો હા, અને હવે શાકભાજી જે પડી છે એ આપણે ગોઠવી દઈએ અને આ બાજુ જોઈ લઈએ. તો ગાઈસ, હવે કન તો વિવાદને પડે કહું પર આવી ગયા અત્યારે. તો ગાઈસ, લલી હોય દહીણું કરે. લલી, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, તે દહીણું કરવાનું ચાલુ છે અને તો કન તો મોબાઈલ જુઓ જુઓ બે જણ. શું બલ્લુ? હે બલ્લુ, વહેલા વહેલા ઉઠી ગયો તું? હું રિયાન? હા ગાઈસ, કુકુયો ખાવું હોય કે જી કુરકુરી ખાવું એમ કે ગાઈસ વન ક્યાં કઈ હે જાવું નહીં લે, કુરકુરી ખાવું. હા હા, આવું. તો ગાઈસ, હવે જઈએ દુકાનમાં. ઘણા આવ્યા છે, પાણી પાણી પીએ, પછી જઈએ દુકાનમાં. ફાઇનલી ગાઈસ, આપણે 4 વાગી જાય, આપણે આવી ગયા છીએ ખેતર રાઉન્ડ મારવા માટે. અને ગાઈસ, લલી હોય મારી હંગા થાય. લલી, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, મારા ગડુલ છે.
એક પાછા લેવું.
તો મિત્રો, ગડુલ સિંહ હોય બા. હા, તો મિત્રો, અમારા ગડુલ સિંહ સારે ના આ આ આ આખો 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 હેડ્યો જાય. અમે ખાવાનું લઈને આવે ને તો હાથમાં હમણાં ઝૂંટ મારે ડાયરેક્ટ. ખાલી ખાલી બકાઈ હે ઓને કહું, ખાલી ખાલી બકાઈ. એમાં ખાવાનું લઈને આવે ને તો હમણાં હાથમાં ઝૂંટ મારે કહું. શું કેવું લલી?
જબર જબર સમજ જો કા.
હા, ચેવો તગડા જેવો કર્યો, પાર્લે ખવડાવી, રોટલા ખવડાવી.
શાક રોટલો ખાય, પડેકા ખાય, પડેકા ખાય.
તો ગાઈસ, પડે કોઈ ખાય ને શાક રોટલો ખાય. આરી એક જાતનું માણસ કહેવાય. તો ગાઈસ, હવે ખેતરની અંદર એન્ટ્રી કરીએ. તો ગાઈસ, ખેતરમાં જઈએ. હવે લલી શેડું ખોલે છે.
તો વાંધો નહીં.
તો મિત્રો, આપણે એક તકલીફ આવી જઈએ તો તકલીફ તમને જણાવું કે ના જણાવું એવું થાય.
પકડો.
તકલીફ કહું વીડિયો?
મારે લાખા લેવું થોડો.
હે, વિડીયોમાં તકલીફ કહું?
હા, જે તકલીફ
મારી તકલીફ કહું વીડિયો?
જે તમારે તકલીફ પડી? હા,
તો મિત્રો, મારા જો તકલીફ બહુ હોય પણ લલીને ખબર નહીં.
જે તકલીફ પણ
તકલીફ ફેમિલીની તકલીફ,
ફેમિલીની
ફેમિલી તકલીફ
એવું તો રહેવાનું,
ના પણ ના ચાલે ને.
એવું રહેવાનું.
આપણે કોમ કરીએ છીએ,
કામ કરીએ એટલે એવું તો રહેવાનું.
આપણે કોમ કરીએ અને આપણી ગેસ ગણતરી ના હોય ઘરમાં તો આપણે શું કરવું જોઈએ? તમે કોમેન્ટ કરજો.
અને આપણા આટલી જિંદગીના આપણે દુકાનમાં બેસીએ આખી જિંદગીના, અને હવે આપણને એમ કહે કે તું અહીં જતો રે અને તને કે દુકાને નહીં બેસવા દેવો, તું તારી રીતે કોમ ધંધો ખોલ લે ને તું અલગ જતો રહે ને આવું બધું કે તો કેવું લાગે? તમે કોમેન્ટ કરજો. તો મિત્રો, તમે વિડીયોમાં સપોર્ટ કરવાનો રાખો, જેથી કરીને મારે શું ચાહે નોકરી બોકરી ના જવું પડે અને તમારે ડેલી સર્વિસ ફૂલ બ્લોગ જોવા મળશે આ 24 કલાકનો. તો મિત્રો, અમે અત્યારે આ છીએ ખેતરમાં, લલી લાકડા કાઢા અને આ ઊભો જો બીઆઈ હે.
હવારે લાકડા લેસી.
હે.
હવે આને બેડા નહીં જારો, હવારે જ લાકડા લઈ જા.
તો મિત્રો, મારા આજ તો જબર તકલીફ આવી ગઈ છે. તો મિત્રો, તમે સપોર્ટ કરવા રાખો, જેથી કરીને કોઈ તકલીફ આપણા જીવનમાં રહે નહીં એવી કરજો.
તારે પૂછા.
તમે કોઈ આ ખેડૂતનો દીકરો જોઈ લો, આ જમીન હા આપણી, એરંડા વાયા જ છે. અને હું વ્લોગ બનાવું અને વ્લોગમાં તમારે કરવાનો સપોર્ટ, તો મિત્રો સપોર્ટ કરવાનો રાખો. અને તકલીફ તો તમને કીધા જેવી નહીં, ન કહી દઉં. હવે કર્મ તો શું હોય કે તકલીફ બકલીફ બધું ચાલ્યા કરે, આપણે તો સમજીએ, પણ સામેવાળા શું કોઈ સમજતા નહીં. જે કોમ નહીં કરતા ને એમનું બધા સારું પેલું કરે અને આપણે કોમ કરીએ એટલે આપણી કોઈ વેલ્યુ નહીં કે એવું બધું છે. તો મિત્રો, તમારે મારા ઘેર આવીને અમારા ઘરને મળવું હોય તો મળજો. તમે તાર જોજો, તમે તાર રિએક્શન કેવું આવે તમે તાર જોજો. તો મિત્રો, આ બાજુ આપણે ઊભા છીએ અને આ બાજુ જો લલી પેલી લાકડા લઈ. તમે મારો વિડીયો જોવા રાખો અને મને સપોર્ટ કરવા રાખો, જેથી કરીને મારું તો હવે દુકાનમાંથી તો મને કાઢવાના સહજ હોય 100%, એટલી તો મને ખબર પડી ગઈ છે. અને કારણ કે મારો તો કોઈ ઓક ગુનો નહીં, એટલે મને તો કાઢા તો આપણે જતું રહેવાનું. હું તો કોઈ કોમ ધંધો નોકરી ધંધો કરી લે, મારે તો કોઈ વાંધો નહીં. પણ હવે શીખર શું થયું ઘરમાં એ મને પણ ખબર નહીં. અને મને બધા શું કે મા મમ્મી મા પપ્પા બધા મને કહે કે તું હવે અલગ રે, અને તો હું કેવી રીતે અલગ રહું તમે કહો? મારા મોટા ભાઈ છે એ અલગ રહેવાનું, એ અલગ રહેવા જોવે કે હું અલગ રહેવું જોવે, એ તમે કોમેન્ટ કરજો. અને હું તો હવે જો કશું નહીં થાય તો હું તો બ્લોગ બંધ કરીને ચોક નોકરી બોકરી સારી ખોલી લે, અને કશું નહીં થાય તો પછી કોક કશું કોમ ધંધાનું. બાકી અત્યારે તો આવી વાત ચાલે હ, મને દુકાનમાં એ કાઢવામાં આવે હ, એટલે હવે વાંધો નહીં, કશું વાંધો નહીં. કાઢે તો આપણે રાજી ખુશી આપણે નીકળી જવાનું દુકાનની બહાર કે લો પા તમે કરો કે આ બધું. જે કોમ નહીં કરતા એમની વેલ્યુ જબર હે, જે કોમ કરે એમની વેલ્યુ કોઈ નહીં. તો તમે કોમેન્ટ કરજો.
આ તો બે દાડે હું વ્લોગ તમને નહોતો બનાવતો, કારણ કે મારા હું બધા બહુ પેલું કરી રહ્યા, પ્રેશર કરી રહ્યા કે તું જતો રહે અહીંથી, જતો રહે, ત્યાં જતો રહે, તું અમારી દુકાનમાં બેસીશ નહીં. મારા પપ્પાને બધા મામી બધા એવું કહે. તો આપણે શું હોય, ગનવાર્તા નહીં, આપણે બેસીએ. એટલે તે માટે હું બે દાડે વ્લોગ સ્ટાર્ટ નહીં કરતો. અને આખો દાડે બોલ બોલ કરે તો કોઈ સારું તો લાગે નહીં. એટલે હવે આપણે શું હોય કે એક જ રીતે ના આપણું, આપણે હવે દુકાનમાં બેસવું નહીં. તો મિત્રો, તમે સપોર્ટ કરવા રાખો, જેથી કરીને મારો વ્લોગ, મારો રામો ધણી હાઈ લેવલ લઈ જાય અને મારી જિંદગી હેડી જાય. જેથી કરીને તમે મને સપોર્ટ કરશો તો મારું ગુજરાન હેડ છે. તો મિત્રો, સપોર્ટ કરવાનું રાખો અને જે કન્ટેન્ટ આપણે રોજ કરીએ ને એ તમને હું રોજ બતાવીશ. અને મને તો એમને એટલે એવું કીધું હોય કે તારે મારા ખેતરમાં સુધી નહીં પહેવાનું અને તારે મારી દુકાનમાં સુધી નહીં પહેવાનું. તો આપણે કશું આપણે એવી રીહ રાખી નહીં, આપણને એવી રીહ ચડતી જ નહીં. આપણા પપ્પા કહે તો કોઈ ખાવા માટે જ કહેતા હોય, પણ હવે આપણો ગુનો શું હોય? આપણો ગુનો શું હોય? અમે એમની આટલા વર્ષથી સેવા કરી એ અમારો ગુનો લે. હવે તો મારા મમ્મીનું ઓપરેશન કરાવ્યું હતું ને, એને મારા ભાભીને તો રાખતો નતા, તો એ પણ હું કહું મારા મમ્મીને લલીને કોઈ રાખ અને કોમ કર. લલી બિચારી બહુ કોમ કર્યું મારા મમ્મીનું. તો પણ મારા મમ્મી એમને એવી ખબર નહીં પડતી કે આપણા માટે યાર મરી જાય હે તો આપણે અમને હંગાથે આવું ના કરાય. રાત દાળ આપણે દુકાને બેસીએ, એવું નહીં કે આપણે બીજાની ગોળ ગોળ મફતમાં ખાતા હા નહીં, આપણે દુકાને બેસીએ. એટલે મિત્રો, હવે આપણે દુકાને ના બેસીએ તો ભાઈ હવે આપણે બીજું કોઈ કોમેય ના થાય. એટલે મિત્રો, આપણે હવે નક્કી કરી નાખ્યું હે કે આપણે હવે દુકાન બેસવાનું નહીં, કારણ કે ત્રણ દાડેથી આવું ને આવું જ ચાલે હે મારા જોડે. મારા જોડે આવી જ વાતો આવે હે કે તને દુકાને બેસવા દેવાનું નહીં. મારે હવે શું કરવું કે પોતાનો ધંધો મેલીને તો બીજે ચોય નોકરી જવાય નહીં. એટલે મિત્રો, હવે ત્રણ દાડે વાપરી વાપરીને કંટાળ્યો, એટલે હવે નક્કી કરી નાખ્યું કે હવે દુકાને બેસવાનું નહીં અને કોઈના ભેગું આપણે રહેવાનું નહીં. શું કહેવું લલિયા?
હવ હવ.
જો લલીને પૂછો, લ્યો મારું નામ મને લલીને પૂછો. લલી, તું સાચો સાચો જવાબ આલ દે. લલે, જવાબ આલ તું,
હા હા. હું ન માલું.
જવાબ આલ સાચો સાચો.
સાચું છે એવું પણ.
આપણા સબસ્ક્રાઈબર બધું સાચે સાચું કહી જ દેવાનું આપણી હકીકત કે ના એવું ના રખાય, આખી જિંદગી આવું ને આવું રખાય.
એવું તો યાર તા. મા બાપ હોય એવા હતા, મા બાપ તો હમને હાલા મળે એ મળે એવું હોય.
તો સેવા લે આપણે કરીએ છીએ, સેવા કોઈ બીજું નહીં કરતું. અને આપણે જો કીધું કે આપણે એરિયા કોઈ કહે કે નહીં, બધું કહે કે આપણે કોમ કરીએ છતાં આપણી હંગાત આવું થાય તો આપણને પછી કોમ કરવાની ઈચ્છા ના રહે.
એ માટે હવે શું આપણે બહુ બોલ બોલ કરે, આપણે કોઈ પ્રેશર એવું લેવું નહીં. એટલે આપણે શું રાય ઋતુ હવે અલગ રહીશું અને આપણી જિંદગી ચલાવશું. તો મિત્રો, સપોર્ટ કરવાનું રાખો મારા બ્લોગને. અને હવે તો જો ગાય ચોળી આવી હે લલિત ચોળ.
બધા મા બાપ જેવા છે પણ આવા મા બાપ નહીં જોવે. આવો હાવ હારા નહીં જાય. મા બાપ તો હારા નહીં તો કહીએ પણ દુનિયાથી તમારે હાવ હારા. એ કેવા કહીએ તો.
હું કંઈ ગમે એટલું રહું ને તો મને કોઈ દાડો કોમનું નહીં કહેતા. અને પણ કોમે કરીએ આપણે, એવું નહીં કે કોમ નહીં કરતા. આપણને તો કોઈ કોમ કહે ને તો આપણે ફટકણી કરી દઈએ, ને આપણે કોમ ના કરતા હોય તો આપણને કદાચ કહે કે તું અહીં જતો રહે, કે તું દુકાનમાં બહાર નીકળી જતા ને હવે દુકાનને નહીં બેહવા દેવો. ના બેહવા દેવો હોય તો આપણો કોઈ વાંધો નહીં, પણ આપણે અંગાત આવો ખોટો બર્તાવ કર્યો આપણે ના ગમે. તો પણ આપણે કશું નહીં બોલ્યા, કશો વાંધો નહીં. કહું હું મારી રીતે ચોક નોકરીની સેટિંગ કરી લઉં, પછી તમે તારે હું દુકાન છોડી મેલે. મેં એટલે બધું કહી દીધું. એટલે આપણે સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો તારનો હવે આપણે તમે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે આપણે ઘરે બ્લોગ નહીં બનાવી શકતા, કારણ કે બ્લોગમાં કોઈ મજા આવે નહીં અને લલી નવરી હોય નહીં. શું કહેવું લલી?
હવે શેગોદડી ખાવી?
હા,
મગની શેગોદડી ધોવી પડશે. પેલું નાખેલું હોય ને
ફોલે દઈને નાખ્યો.
ધોયા ગંધ ખાવાની.
તોય પડે. તો મિત્રો, તો મળશું નવા બ્લોગમાં. અને હવે હાલ જઈએ ઘરે. તો મિત્રો, નવો બ્લોગમાં મળશું તો સુધી જય માતાજી. અને આરે બ્લોગ એટલો સપોર્ટ કરો ને કે જેથી કરીને મારું પેમેન્ટ પાકી જાય અને વોચિંગ ટાઈમ પૂરો થઈ જાય, તો મારા આ તકલીફો વેઠવી ના પડે. તો લલી, જય માતાજી.
હા, જય માતાજી.